અત્યારે આપણે દીવડાઓ બનાવવાના હોય છે, એટલે કે પેટાવવાના હોય છે. તો એ દીવડા આ જલ્દી કેમ બની જાય તો એ હું તમને બતાવું ને, તો અહીંયા રાખો. તો જો તમે આવી રીતે હાથેથી કરો ને તો ઘડીકમાં આમ થાય નહીં, પણ એને બદલે તમે જો આ સેજ લાંબી વાઇટ કરી અને એક આ અગરબત્તી લેવાની, અગરબત્તી લઈ અને એને આવી રીતના રાખી દેવાનું. આમ કરશો એટલે આ વ્હાઈટ બની જાય. જો ફટાફટ બની જાય. આટલું પોળું કરી દેવાનું આવી રીતના, અને પછી એને આ મીણ અગરબત્તીનો દાંડલો મૂકી અને આમ ગોળ ગોળ વણી લેવાનું. આવી રીતના વણી અને સેજ અહીંથી ખેંચી લેવાનું, એટલે તમારો આ નીકળી જશે અને વ્હાઈટ ફટાફટ બની જશે અને તમને કંટાળો પણ નહીં આવે બનાવવાનો. અને આપણે દિવાળીમાં ઘણા બધા દીવડા મૂકવા હોય તો પણ આપણે વાઈટું ફટાફટ બને. અને તૈયાર વાઈટું લઈએ છીએ ને એ આપણને બરાબર પેટાવાતી નથી, એટલે તૈયાર વાઈટું આપણને હાલે પણ નહીં. તો જો આવી રીતના તમે જરૂરથી ચોક્કસથી બનાવજો. તો જો આપણે ફટાફટ આટલી વાઈટું બનાવી નાખી. જો તો તમારે એકવીસ એકાવન જેટલા દીવડા કરવા હોય તો એ વાઈટ ફટાફટ થઈ જાય અને તેલ નાખો તો તેલ પણ ચૂસી લે.